તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજનું મારા એક નવા મિની બ્લોગની અંદર. વાગી ગયા હતા 8 ને 8 વાગે આપણે બ્રશ બીજું કરી લીધું, ચા બીજો પણ પી લીધો. ભણા ભાઈની સોલેરા ડોંગળી અત્યારે મારે મોટા ભાઈ કરેલા નાવાની તૈયારીઓ, કે જવાનું છે એને નોકરી.
હવે નાઈ રહ્યો એટલે હું નાઈ.
ફૂદી અને એક તો ભણવા જાય હરો ચમ. હમ હમ આપણી ક્યાં ગયું મને ખબર. શું થઈ? હમ.
બસ દુકાન યાર દેખી પકા મારે પૈસા લે લઈ પૈસા લે. હા હા, પૈસા લે. હવે ડેડ કાકે જતા કે હે ચાલ દુકાન લાવ. કીરા કાકાની દુકાન ચમડા છે? કીરા કાકાની દુકાન ચમડા થઈને રામ ભાઈ તો બા મારે તો. મનાડી તારી ચીડી કે હા કાકા ચીડી બેઠી ઓલી બેઠી બેઠી મનાડી બેઠી કે.
ચમા ડંબલ ચું લાવી દીધું? આપણું બેટા આપણું છે, પણ આપણે એમ છોકરાને કસરત કરવા આલ્યા નહીં. એને જીતા એને છે ને એને કસરત કરવાની ને તે સરોબા કે અમારા છોકરાને કે હાલો, એટલે આલ્યા આપણે. આપણે ફોરા ફોરા થઈ તો કોણ એમાં તો કસરત કરે? મોન ચંદુ મામાને એવા કસરત નહીં કરી કરતા. નરસિંહ મામોન ફોરા ફોરા થઈ. આપણે બીજા લાવવા બસ. હા, તમારે બે બોના નીચે નીચે લાવો અને ચિતાઈને આલી લાવતા રહો. એ ચિતાઈને આલી લાવતા રહો હો.
માહે એક તો કર ને એક અકુન આલ, બે બૂન આલ ના ઉતરતો બેટા. હે? તો ચમ લઈને આવતો રહ્યા? તો તો આલ ના ઉતરો પાછો.
ઓલો ગાંઠીએ કસરત કર્યો તો એટલે પતંગ લૂંટવા ધડે તે પતંગ બંધ થઈ ગયું.
ચિયો ગાંઠિયો?
ઈતુડો.
હા.
પતંગ લૂંટી દે આયો.
કેવું કસરત કરી એટલી બળાઈ ગયું, એટલી તાકાત આવે.
હા કાકા, હા, કઈ તું નથી ઠીક દવાખાને લેવા. ગામમાં તારું લારી લઈને
એવું.
અરે હવે ઓલો કે એટલે પટો પડ્યો, હવે તો મોં નથી લેવા દાતો કે હા કાકા પતી જાય. પતંગ હતો અડે પટો, હવે હવે પતંગ લાગી ચેટો.
ખાલી.
કાલે કાલે આનો.
ભણવા આવશે ને તો પતંગ આવશે ને, પતંગ આવશે નહીં કરી.
કાલે રાવણ કાલે દાવ લઈ ગયો.
ના, કાલે ભણવા દો ને, હું કાલે લાવશું.
હવે એક થોડી બીજું બાબા થોડી હે એને તો પહેલા પહેલા જ આમાં હાથ રમતી એને હાકરી હાકરી થાચી, હું તો જીતી. હવે હવે કરતો માન ગતો.
તો ફાઇનલી વાગી ગયા હતા 10:30 ને 10:30 આપણે કામ કરતાં કરતાં લાગી હતી ભૂખ. તો આજે નાસ્તામાં બીજું કંઈ હતું નહીં, લાયો ચવાણું. તો ચલો ફટાફટ કરી લઈએ નાસ્તો. એ જમવાને થોડો ટાઈમ લાગી જશે, તો ફટાફટ થોડા ઘણો નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી વાગી ગયા હતા 11 ને 11 વાગે આપણે ખાવા બીજું ખાઈ લીધું હતું. ખાવા બીજું ખાઈને હવે આપણે જવાનું છે ફટાફટ નાહવા માટે, કે નાહીને આપણે જવાનું છે દુકાને. તો ચાલો ફટાફટ આપણે નાહી લઈએ અને મળીએ નાહી પછી. તો ફાઇનલી આપણે નાહીને થઈ જતા એકદમ તૈયાર અને હવે આપણે જઈ રહ્યા છીએ ફટાફટ દુકાને. તો ચલો હવે આપણે જઈએ ફટાફટ દુકાન બાજુ. શું લાવ્યું? હે?
ચોકલેટ.
ક્યાં છે ચોકલેટ? ચે આઈડિયા હવે લઈને તમે? હે?
ભાભી કર.
ચાની ઢાઢી છેલ્લા મન ઢાઢી વાળી. ચમ?
ભણવાનું કેવા.
તે શું કીને આવ્યો?
હે?
શું કીને આવ્યો?
ભાઈ કે કે 15 લીટર અને કે પાવતું લેવા આવજો.
પછી શું કીધું એને?
ઈણી કે કે અમે કે ફરસ.
હમ.
અમે કે ફરસ જાવ.
એવું? તો પમદાડ ભણવા જતા રહેશો હવે તમે?
કે અમે કે બલા ગડા કન ઊભો હશે, તમે ક્યાં આવતા કે તે બલા બલા ગડા કન કોઈ નહીં આવે, કે તે સાઈડમાં ઊભો રહે બલા ગડો, કે તે ભલે ના.
તને બલા ગાંડાની બીક આવે છે? ચમ?
ગાડી બોલે.
તો ફાઇનલી આપણે ખાવા બીજું ખાઈ લીધું હતું અને હવે આપણે જવાનું છે આરામ કરવા માટે. તો ચલો, આપણે હવે જઈએ આરામ કરવા માટે. અને તમને જો આજનો અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ.